સુરાસુરાસેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા.
પ્રશ્ન પૂછવાના ઘણા બધા પ્રકાર હોય છે. આટલા બધા પ્રશ્નો જ્યારે અર્જુને પૂછ્યા ત્યારે એક વિષય એ પણ ઊભો થાય છે કે પ્રશ્ન પૂછનારા માણસો કેવા કેવા પ્રકારના હોય છે. ઘણા માણસો વક્તાનો કસ કાઢવા માટે પ્રશ્ન પૂછે, જોયું તો ખરા એને કેટલું આવડે છે, તેથી એ પ્રશ્ન એનો પોતાનો હોય જ નહીં, ઉછું ઉધારો ક્યાંકથી લાવેલો હોય. તેથી વક્તાનો કસ કાઢવા માટે પ્રશ્ન પૂછે. આવો પ્રશ્ન અર્જુનનો છે નહીં, એનું કારણ અર્જુનને ખબર છે હવે ભગવાન કેટલા મહાન છે તે. કૃષ્ણ ભગવાનનો કસ કાઢી લેવાને માટે પ્રશ્ન પૂછવો તે ભૂમિકા અર્જુનની નથી, પણ ઘણા લોકોની હોય. અને કેટલીક વાર વક્તા જવાબ આપ્યા પછી પણ કે આમ નહીં, આમ હોઈ શકે, તો એ પ્રશ્ન માટે પૂછ્યો. જેની પાસેથી જવાબ માગે છે તેને પાછો પોતે જવાબ આપવાનો પ્રયત્ન કરે છે. એનો અર્થ સવાલ પણ રેડીમેડ છે અને જવાબ પણ ક્યાંકનો રેડીમેડ છે. તેથી કેટલાક માણસો આવા ખિસ્સામાં સવાલ જવાબ લઈને ફરતા હોય. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે કે ઉછીના પ્રશ્નો પૂછનારા માણસો હોય, જેમ વક્તાનો કસ કાઢવાનો હોય તેમ પોતાની હોશિયારી બતાવવાની હોય. કેટલાક માણસોને કંઈ પ્રશ્ન ન હોય તો ઊભા થઈને પૂછે, એનું કારણ 200 માણસમાં આપણે કંઈક છીએ એમ તો ખબર પડે ને. બીજા કંઈને પૂછતા નહીં આવડે પણ હું પૂછી શકું છું, આટલો હું બધા કરતાં શ્રેષ્ઠ છું. તેથી વક્તાનો કસ કાઢવાની એક મનોભૂમિકા પ્રશ્નની અંદર હોય, કાં તો હું કંઈક બહુ હોશિયાર છું એ દેખાડવાની વાત હોય, કાં તો કોઈકને આડા પાટે ચલાવી દેવો હોય તો ઘણા માણસો પ્રશ્ન પૂછે. એવો પ્રશ્ન પૂછે કે વિષયાંતર થઈ જાય. અને ઘણા માણસો કરતા હોય, જે વાત કરવી છે એ વાતમાં રસ ન હોય ને આડે પાટે ચલાવવો હોય તો ખોટો જ પ્રશ્ન વચમાં પૂછે એટલે ગાડી બીજા પાટે ઉતરી જાય. ત્યારે આ પણ એક પ્રશ્ન પૂછવાની પદ્ધતિ છે. બે માણસો એકવાર ફરવા નીકળ્યા, થોડાક પિસ્તા સાથે લીધેલા ખાવાના. હવે એક ભાઈના મગજમાં એમ થયું કે આ પિસ્તા એક માણસ માટે પૂરતા છે, બે ખાશું તો વેચાઈ જશે. એટલે વાતો કરતા બેઠા એટલે હળવેથી એણે પ્રશ્ન પૂછ્યો કે તારા બાપુજી બહુ સારા માણસ હતા? કે હા, બહુ સારા હતા. કેટલા વર્ષ થયા એમને ગુજરી ગયા? 10એક વર્ષ થઈ ગયા. કેમ કરતા ગુજરી ગયા? અને આ વિચારો એકદમ ભાવમાં આવી ગયો. બાપાનું આખું જીવન, એની માંદગી, એની હોસ્પિટલની ટ્રીટમેન્ટ, એ બધું ધીરે ધીરે કહેતો ગયો ને આ પિસ્તા ખાતો ગયો. હા, અને આની સ્ટોરી જ્યારે પૂરી થઈ ત્યારે 2-4 પિસ્તા ખાલી બચેલા. પછી આને પૂછ્યું, તારા પિતાજી કેમ મરી ગયા?
તો એણે શુદ્ધ કચ્છીમાં કહી દીધું, પેપર તે પ્યા ને સા નીકળી ગયો. ઝાડ પરથી પડ્યા અને પતી ગયા. પાછું પિસ્તા ચાલુ, એટલે 4 પિસ્તા પણ પહેલાંને ખાવા દે નહીં. તેથી 40 પિસ્તા ખાઈ નાખ્યા પહેલાંને વાતમાં રાખીને, અને છેલ્લા 4 બાકી રહ્યા તો પણ પ્રશ્નનો જવાબ નથી આપતો, એમાંથી 2 લેવાતા પાછા ભાગ પાડવા માટે. તારા બાપુજી કેમ કે ઝાડ પરથી પડ્યા ને પતી ગયા, ચાલ પિસ્તા ખા કે. હા, ત્યારે કોઈને આડે પાટે ચડાવવો હોય તો આવા પ્રશ્નો વચ્ચે મૂકી દો એટલે પેલો બિચારો ભાવમાં ક્યાંનો ક્યાં પહોંચી જાય. તેથી આ પણ એક પ્રશ્ન પૂછવાનું કારણ છે. અને વક્તાનો કસ કાઢવો, પોતાની હોશિયારી બતાવવાની, કોઈને આડે પાટે ચડાવી દેવાનો, કાં તો સમય પસાર કરવા માટે કેટલાક માણસો પ્રશ્ન પૂછે. બહુ વર્ષો પહેલાં એક ચિંતકના ઘરે એક ભાઈ આવ્યા કે મારા કેટલાક પ્રશ્નો છે ખાસ તમારા ઘરે એટલા માટે જ આવ્યો છું. પહેલાં બિચારા ભાવ માંગે, ઠીક ચલો પ્રશ્ન પૂછવા આવ્યો છે, બિચારો જિજ્ઞાસુ છે, બેસાડ્યો. બિચારો પ્રશ્નો પૂછ્યા એટલે આ એકદમ જવાબ આપવા લાગ્યો. હજી અડધો એક કલાક માંડ થયો એટલે પેલો કે હું જાઉં. કે પણ જવાબ હજી બાકી છે ને, તું ખાસ પ્રશ્ન પૂછવા આવ્યો છે, હું તને આટલા વિસ્તારથી સમજાવું છું. તો કે નહીં, હવે 3 વાગી ગયા, 3 વાગ્યાની મારી સિનેમાની ટિકિટ છે અને અહીંયા હું 2:30 વાગે પહોંચી આવ્યો, ત્યારે અડધો કલાક ક્યાં કાઢવા, તમારા ઘરે આવ્યો. હા, એટલે અડધો કલાક કાઢવા માટે પ્રશ્ન પૂછ્યા, પછી પ્રશ્ન પ્રશ્ન પડતા મૂકીને દોડતો ભાગ્યો, કારણ કે 3 વાગે થિયેટરમાં એન્ટર થવાનું છે. તેથી સમય પસાર કરવા માટે પણ કેટલાક માણસો પ્રશ્નોત્તરી કરતા હોય, કશું કંઈ જાણવું હોય નહીં. તેથી પ્રશ્ન સાંભળ્યા પછી ડાયા માણસો તરત ઉત્તર આપવાના નાદમાં પડતા નથી, કારણ કે પ્રત્યેક પ્રશ્ન પૂછનારો જિજ્ઞાસુ હોય છે, આવી ભ્રાંતિમાં રહેવું નહીં. જૂના કાળમાં તપોવનની અંદર કોઈ પ્રશ્ન પૂછવા આવે એટલે ઋષિઓ કહે છે કે સંવત્સર સંવત્સ, અમારા આશ્રમમાં પહેલાં એક વર્ષ રહે પછી તને પ્રશ્ન પૂછવાનો અધિકાર આવ્યો ને પૂછે. આવી જાહેર પ્રશ્નોત્તરીઓ ભારતમાં નહીં હતી. સત્સંગ અને સ્વાધ્યાય કર્યો નથી, બુદ્ધિ પરિપક્વ થાય નહીં ત્યાં સુધી પ્રશ્ન પૂછવાની લાયકાત જ આવતી નથી. તેથી જાહેરમાં પ્રશ્નોત્તરી ગોઠવી દેવાય અને જે આવે તે પૂછતો જાય કે બજાર થોડું છે આ. પ્રશ્નોત્તરી નિશ્ચિત ગ્રુપની અંદર જ હોય. ઘણા માણસો કે તમારા પ્રવચન પછી પ્રશ્નોત્તરી રાખીએ, ઠીક છે રાખો, એનો અર્થ નથી કંઈ. પ્રશ્ન પૂછનારને કંઈ મળશે નહીં ને મને પણ ઠીક છે, હવે રેડીમેડ જવાબો ઘણા ગીતાએ આપી જ રાખ્યા છે, એટલે કે મૂંઝવણની વાત નથી, પણ એનો કંઈ અર્થ નથી, it carries no meaning. પ્રશ્નોત્તરી અભ્યાસુ ગ્રુપ સાથે જ હોય, લિમિટેડ ગ્રુપમાં હોય, કે જેની કક્ષા હોય, પ્રશ્ન પૂછનારની પણ કક્ષા હોય. તેથી સંવત્સર સંવત્સ પશ્ચાત યથા કામાન પ્રશ્નાન પૃચ્છસ્વ યદિ વિજ્ઞાસ્યામ કથયિષ્યામ, આ ઋષિનું સ્ટેટમેન્ટ છે. એક વર્ષ અહીંયા રહેવું પડે તપોવનમાં, અને પશ્ચાત યથા કામાન પ્રશ્નાન પૃચ્છસ્વ, એક વર્ષમાં તારા ઘણા પ્રશ્નોનો જવાબ આવી જશે, કંઈ પૂછવા જેવું રહે જ નહીં. એક વર્ષ જેણે નિયમિત સત્સંગ અને સ્વાધ્યાય કર્યો હોય, બધા જ પ્રશ્નો ઉપર પ્રકાશ પડી જાય, એનું કારણ બધું જ આવતું જાય. રોજ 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 એક માણસ બોલતો હોય તો વર્ષમાં કેટલું બોલાય, કયા પ્રશ્નો બચવાના હતા, બધા પ્રશ્નો ક્યારના ખાક થઈ જાય.
પછી કોઈ એકાદ મનગમતો પોતાનો પ્રશ્ન મૂંઝવતો, અકળાવતો, જેનું વધારે ક્લેરિફિકેશન જોઈએ, આવો એકાદ પ્રશ્ન પૂછવાનો હોય. કોન્ફ્યુશિયસે પણ પોતાના સિસ્ટમ રાખી હતી આશ્રમમાં આવી રીતની. 12 વર્ષ 14 વર્ષ ભણીને છોકરો જાય ત્યારે છેલ્લો એક પ્રશ્ન પૂછવાની છૂટ કે જે એને અકળાવતો હોય, મૂંઝવતો હોય. ત્યારે પ્રશ્નોત્તરી એટલે કંઈ એ જાહેર પ્રોગ્રામ નથી. એક વર્ષ રહે અને પછી તને જે પ્રશ્ન મૂંઝવતો હોય તે પૂછ, અને એમાં જવાબદારી નહીં પાછી. યદિ વિજ્ઞાસ્યામ કથયિષ્યામિ, હા, જાણતા શું જવાબ આપશું, નહીં જાણતા શું તો બંધાયેલા નથી, બીજો કોણ જાણે છે તે બતાવી દેશું. કેટલી ઉપનિષદની ગરિમા છે, ઋષિઓની કેટલી ગરિમા છે. આવી રીતનું એક આખું ચેપ્ટર છે ઉપનિષદની અંદર. એક રાજા એક ઋષિ પાસે પ્રશ્ન પૂછે છે. બે ત્રણ પ્રશ્નોનો જવાબ આપ્યા પછી ઋષિ કહે છે કે હવે આના કરતાં આગળ મારી પાસે જ્ઞાન નથી, મારું જ્ઞાન પૂરું થયું, હવે તું પહેલાં ઋષિ પાસે જા, બાકીના જવાબો એ આપશે. પાછા એ ઋષિ પાસે જાય, ત્યાં પ્રશ્નો પૂછે, અમુક જવાબો એ આપે અને પાછું બીજા ઋષિ પાસે મોકલાવે. હું જ બધું જાણું છું, મારી પાસે આવ્યા પછી ક્યાંય જવાની જરૂર નહીં. આવા બોઘાઓ ભારતમાં પાક્યા જ નથી. એ જડ લોકો છે. ઋષિ પોતે ઉઠીને કે મારું અહીંયા પૂરું થયું, હવે આગળ જા. એક સિસ્ટમ છે, સ્કૂલ્સ ઓફ ફિલોસોફી, એમાં કોઈ નાનું મોટું હોય જ નહીં. દર્શન શાસ્ત્ર છે અને બધા દર્શનો સાયમલ્ટેનિયસલી માન્ય છે. વૈશેષિક, ન્યાય, સાંખ્ય, યોગ, પૂર્વમીમાંસા, વેદાંત, આટલું જ નહીં, જૈન, બૌદ્ધ, ચાર્વાક, બધા દર્શનો એક સાથે આ દેશમાં ફરતા હોય. કોઈ જાતની કમ્પેરિઝન નહીં. કોઈ મોટું શું ને કોઈ નાનું શું, આ પ્રશ્નો ખરેખર ભારતમાં હતા જ નહીં. એ બધી બાલિશતા જ્યારે ધર્મમાં ઘૂસી ત્યારે સરખામણી થવા લાગી. મહાત્માઓ પણ સ્પર્ધા કરે, પેલો મહાત્મા મોટો કે આ મહાત્મા મોટો. મોટાની ચર્ચા કરે તે માણસો ખોટા જ હોય એમ સમજીને ચાલો. બે ઝાડ ઊભા હોય ને તો મોટું ઝાડ કોઈ દિવસ નાના ઝાડને તુચ્છ સમજતું નથી અને નાનું ઝાડ કોઈ દિવસ મોટા ઝાડની ઈર્ષ્યા કરતું નથી. એ બધા અપલક્ષણો આપણામાં છે. બંને ઝાડ સાથે ઊભા હોય, મોટું ઝાડ ઊભું હોય, નાનું ઝાડ ઊભું હોય. ચકલી આકાશમાં ઉડનાર ગરુડની કોઈ દિવસ ઈર્ષ્યા કરતી નથી ને ગરુડ કોઈ દિવસ ચકલીને તુચ્છ સમજતું નથી. અને આકાશ બધાને ઉડવાનો અવકાશ આપે છે. આવી રીતનું મોટું હૃદયાકાશ હોય તે જ માણસો ધાર્મિક ક્ષેત્રમાં કામ કરી શકે. બાકી અસ્તવ્યસ્ત માણસોનો આ ક્ષેત્રમાં પ્રવેશ એ પાપ છે. તો જ્યાં ઋષિઓ પોતાની મેળે કે મારો પ્રાંત પૂરો થયો, હવે એના કરતાં આગળ પેલા ઋષિ બહુ મહાન છે, તો એની પાસે જા, તને સમાધાન થશે. તે લગાતાર 5-7 ઋષિઓ પાસે ધીરે ધીરે રાજા ગયો છે, જ્ઞાનની કક્ષાઓ મેળવતો મેળવતો. અધિકારી માણસ પાસેથી જે મળે ને તેની જુદી મજા છે. હવે જે ઋષિ પાસે મોકલાવે છે એ ઋષિ પાસેથી આને પણ સાંભળ્યું હશે, પણ એનો જવાબ હું નહીં આપું, કારણ એ આપશે તો મજા આવશે. મારું પ્રાંત પૂરો થયો એટલે એને ખબર નથી. પુસ્તકોમાંથી બધા જવાબ મળે છે, પણ તે રેડીમેડ જવાબો કામ લાગતા નથી. એ કક્ષા જે માણસની હોય ને તે માણસ એક વાક્ય બોલે એની અસર થાય, વાક્ય તો એનું એ હોય, પણ તું જા અને એની પાસેથી આ વાક્ય સાંભળ, તને ઓર મજા આવશે. એનું કારણ એના જીવનમાં એ સૂત્ર અને મંત્ર પ્રકાશિત થયો છે.
મારી પાસે જેટલું પ્રકાશિત હતું એટલે મેં કીધું, બાકીનું પણ મારી પાસે છે, પણ એ ગોખેલું છે, એની અસર નહીં પડે. તેથી બધી કક્ષાઓ બધાને ખબર હતી. ટકેશેર ભાજીને ટકેશેર ખાજા એવું નહીં હતું. યાજ્ઞવલ્ક્યની પોતાની એક કક્ષા છે, પતંજલિની પોતાની એક કક્ષા છે, વશિષ્ઠની પોતાની એક કક્ષા છે, વિશ્વામિત્રની પોતાની એક કક્ષા છે, અત્રિ ઋષિની પોતાની એક કક્ષા છે, ભારદ્વાજની એક કક્ષા હોય, મનુ ભગવાનની એક કક્ષા હોય. કેટલા બધા ઋષિઓ છે, એમાં સૂક્ષ્મ સૂક્ષ્મ બારીક ભેદ હોય, બધા જ મહાન છે, હલકો કોઈ જ નહીં. પણ દરેકના જીવનની અંદર અલગ અલગ મંત્રોનો પ્રકાશ થયેલો હોય. ગાયત્રી મંત્ર વિશ્વામિત્ર એના પ્રવર્તક, એટલે એમણે કંઈ રચ્યો નથી, એના પ્રકાશક છે. જે ઋષિ એ મંત્રને પોતાના જીવનમાં પ્રકાશિત કરે તે મંત્ર જોડે ઋષિનું નામ જોડાઈ જાય. જેમ સત્યનું નામ જોડાઈ ગયું હરિશ્ચંદ્ર જોડે. હરિશ્ચંદ્ર કરતા પહેલા બધું અસત્ય હતું. સત્યમેવ જયતે તો વેદનો સિદ્ધાંત છે. તેથી સૃષ્ટિની ઉત્પત્તિની સાથે આ બધા મૂલ્યો નક્કી થયેલા છે. પણ કોઈ માણસ પોતાના જીવનમાં એ મૂલ્યોને પ્રકાશિત કરે તેનું નામ જોડાઈ જાય. અને પ્રકાશિત માણસ છે તે જ્ઞાન આપવાનો ખરો અધિકારી છે. એટલે બીજા માણસો ચાપલ્ય નહીં કરતા હતા, પોતાની મર્યાદાઓ સમજતા હતા. બધું જ હું ભણાવી દઈશ, બધું જ હું ભણાવી દઈશ, આ મૂર્ખાઈનું લક્ષણ છે. પોતાની મર્યાદા જે માણસ સમજે તેના જેટલો મહાન બીજો કોઈ નથી. એની જ બુદ્ધિ મહિમાવંતી છે, જે બુદ્ધિને પોતાની મર્યાદા ખબર છે. બુદ્ધિને મર્યાદા છે અને તે બુદ્ધિએ પોતે જ નક્કી કરવી પડે. બુદ્ધિ બહુ મહાન છે. ઇન્દ્રિયાણી પરાન્યાહુ ઇન્દ્રિયેભ્ય પરમ મન મનસસ્તુ પરા બુદ્ધિ યો બુદ્ધે પરતસ્તુ સહ. ઇન્દ્રિયોથી મન શ્રેષ્ઠ, મનથી બુદ્ધિ શ્રેષ્ઠ અને બુદ્ધિથી પરમાત્મા શ્રેષ્ઠ. એટલે બુદ્ધિ પરમાત્મા પછીનું નેક્સ્ટ તત્વ છે. આટલી મહાન છે, પણ છતાં એની મર્યાદા છે, ઠેઠ સુધી પહોંચે નહીં. ગણપતિનો એક દાંત આખો છે ને એક દાંત અડધો છે, તે આજ દેખાડે છે. અડધો દાંત બુદ્ધિનો છે અને આખો દાંત શ્રદ્ધાનો છે. શ્રદ્ધા જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી બુદ્ધિ પહોંચી શકતી નથી. તેથી અડધો દાંત, ગણપતિ બુદ્ધિના દેવ છે, છતાં બુદ્ધિનો દાંત અડધો રાખ્યો છે. બુદ્ધિ હંમેશા અધૂરી છે, પણ જ્યાં સુધી જાય ત્યાં સુધી ચલાવવી જ જોઈએ. અધૂરી છે એટલે ચલાવવાની નહીં એવું નથી, ચલાવો, પણ કોઈક ઠેકાણે અટકતા આવડવું જોઈએ. અને ક્યાં અટકવાનું એ જેની બુદ્ધિ પોતે નક્કી કરે છે તે માણસ મહાપુરુષ.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.